Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જે નાનાથી લઈને મોટા દરેકને ખૂબ પસંદ છે અને તેમને ખૂબ ભાવે છે. અને આ રેસીપી આપણે બહાર ખાતા હોઈએ છીએ અથવા તો બહારથી મંગાવીને પણ તેને ખાતા હોઈએ છીએ, પણ તે ખૂબ મોંઘી પણ મળતી હોય છે અને એટલે વિશ્વાસપાત્ર પણ હોતી નથી. તો આજે આપણે બાંધેલા રોટલીના લોટમાંથી કંઈક નવીન રીતે કે જે ડિનર અને બ્રેકફાસ્ટ બંનેમાં દોડી જશે, ચાલી જશે એવી રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. આ રેસીપી જોયા પછી તમને વિશ્વાસ જ નહીં થશે કે ઘરે પણ આટલી સરળતાથી આ રેસીપી બની જાય છે, જે બહારથી આપણે મોંઘા ભાવમાં લાવતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને છેક સુધી જરૂર જોજો અને વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો તેના માટે સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મારી પાસે રોટલીનો જે લોટ આવે છે એ થોડોક પડેલો હતો, તો તે જ લોટનો હું ઉપયોગ કરી લઉં છું. જો તમારે નવો બાંધવો હોય તો તમે એક વાટકી લોટ બાંધી શકો છો. તેની અંદર આપણે તેલનું મોણ અને મીઠું નાખેલું જ હોય છે. તો તેમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા પાડીને આ રીતેની જે આપણે રોટલી વણીએ છીએ એ રોટલી વણીને એક છેડેથી આ રીતે તેનું એકદમ હલકા હાથે રોલ વાળી લેવાનો. રોલ આપણે એકદમ ટાઈટ નથી રાખવાનો, થોડોક હલકો જ રાખવાનો છે. છેડા ઉપર પાણી લગાવી દેવાનું અને ત્યાર પછી આ રીતે આપણે હલકા હાથે રોલને વાળી લઈશું. પાણી લગાવીએ તેના કારણે શું છે કે આપણો રોલ છે એ ખુલતો નથી અને બરાબર ચોંટી જાય છે. તો આ રીતે આપણે બધા જ લુવામાંથી છે આ રીતેના રોલ તૈયાર કરી લેવાના. તમારે એવું લાગે તો સૌથી પહેલાં ટ્રાય કરવા માટે ફક્ત 2 થી 3 જ રોલ તૈયાર કરવા. હવે એક વાસણમાં મેં પાણી ગરમ કરી લીધું છે અને પાણી ગરમ થઈ જાય પછી તેની અંદર થોડુંક એવું તેલ ઉમેરીને આ રોલને તેની અંદર આપણે ચડવા માટે મૂકી દેવાના. અને ગેસની ફ્લેમ છે એ આપણે હાઈ રાખવાની છે, લો ફ્લેમ આપણે રાખવાની નથી. તો આ રીતે હાઈ ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ પછી આપણે જોઈએ ને તો આપણા બધા રોલ છે એ ચડીને ઓટોમેટિક ઉપર આવી જાય છે, તેને આપણે ફેરવવાની પણ જરૂર નથી રહેતી. તો આ રીતે પાણીમાં આપણે તવેથાની મદદથી થોડા થોડા તેને દબાવતા જઈશું તો થોડા ઘણા જો કાચા હશે ને તો તે પણ ચડી જશે. પછી આપણે તેને 4-5 મિનિટ પછી આપણે તેને ચેક કરી લેવાના. ચપ્પુની મદદથી ખૂબ જ સરળતાથી તે તૂટી જાય તો સમજી લેવું કે આપણા રોલ છે એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રોલને એક ડીશની અંદર કાઢી લઈશું. તો શરૂઆતમાં આપણા રોલ છે ખૂબ જ ગરમ હોય છે, તો આપણે તેને ઠંડા થવા દેવાના. અને આ રીતેના આપણા રોલ્સ છે બધા ઠંડા થઈ જાય પછી આપણે આ રોલ્સને કટ કરવાના છે, પરંતુ આપણે તેને ત્રાંસા કટ કરવાના છે કે જે રીતે પેલા pasta આપણે બહારથી લાવતા હોઈએ છીએ ને એ રીતે આપણે તેને કટ કરવાના છે. તો આપણે છે તેની અંદરના લેયર છે એકદમ સ્પષ્ટ જોઈ શકીએ છીએ.
તો ફ્રેન્ડસ, આપણે જે બહારથી pasta લાવતા હોઈએ છીએ તે pasta પણ આ જ રીતેના હોય છે. ફેર એટલો છે કે આજે આપણે ઘઉંના લોટમાંથી કહેવાય ને કે બહાર કરતાં તો અનેક ગણા healthy nasta એટલે કે pasta આપણે ઘરે બનાવીશું. તો સૌથી પહેલાં તો આ બધું કટ કરી લીધા પછી આપણે 3 ચમચી તેલ એક વાસણની અંદર ગરમ કરીને આપણે તેની અંદર 2 છીણેલા ટામેટાં છે મેં ઉમેરી દીધા છે અને ટામેટામાંથી આપણું તેલ છૂટું પડી જાય પછી આપણે જે pasta તૈયાર કર્યા છે તેની અંદર ઉમેરી દઈશું. તો આ રીતે આપણે ઘરે જ એકદમ હેલ્ધી અને આપણી નજર સમક્ષ બનાવીને આપણે બાળકોને તે લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ, બ્રેકફાસ્ટમાં લઈ શકીએ છીએ અને ડિનરમાં પણ આપણે તેને બનાવી શકીએ છીએ. થોડુંક હલાવી લીધા પછી આપણે તેની અંદર 1 ચમચી ગ્રીન ચીલી સોસ અને 1 ચમચી રેડ ચીલી સોસ ઉમેરી દેવાનો. 2 ચમચી જેટલો જે પિઝા pasta સિઝનિંગ સોસ આવે છે તે મેં ઉમેરી દીધો છે અને 1 ચમચી જેટલા મેં ચીલી ફ્લેક્સ ઉમેરી દીધા છે. તો આ બધા મસાલા આપણે જે બહારથી લાવતા હોઈએ છીએ તે મસાલા આપણે ઉમેરીએ તો પણ ચાલે અને ઘરના જે આપણે મસાલા આવે છે તે ઉમેરીએ તો પણ ચાલે. તો આ રીતે હવે આપણે તેને ઉમેરી દેવાનું. તો છેલ્લે મેં તેની અંદર છે થોડોક ઓરેગાનો પણ સાથે સાથે ઉમેરી દીધો છે અને ખૂબ સરસ રીતે આપણે હલાવી લેવાનું છે. આપણે ટામેટાનો ખૂબ સારો એવો આપણે તેની અંદર ઉપયોગ કરીશું જેથી આપણા pasta છે ખૂબ સરસ બને. તો ફ્રેન્ડ્સ, ઘરે ખૂબ જ હેલ્ધી, બજાર કરતાં તો અનેક ગણા ટેસ્ટી અને હેલ્ધી આપણા pasta ઘરે જ બની જાય છે. બહારથી લાવતા હોઈએ છીએ, ખૂબ મોંઘા પણ મળતા હોય છે, તો ઘરે જ શા માટે ન બનાવીએ? તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં આવી healthy recipe શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.